શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક આજે 38. અત્યાર સુધી શ્રી ભગવાન અર્જુનને ધર્મનું પાલન કરવાથી લોક અને પરલોક બંને સુધરી જાય છે. અહીં ભગવાન કહે છે કે કર્તવ્યનું તું પાલન કર અને અકર્તવ્યનો ત્યાગ કર, તો જ તું લોકમાં સિદ્ધિને પ્રાપ્ત કરી શકીશ અને પરલોક પણ તારો સુધરી જશે. આજનો શ્લોક છે 38મો, એ જોઈ લઈએ. સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયાજયો તતો યુદ્ધાય યુજ્યસ્વ નૈવં પાપમવાપ્સ્યસી. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે કે જય પરાજય, લાભ હાનિ અને સુખ દુઃખને સમાન સમજ્યા પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા. આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં. અહીં આ શ્લોકમાં સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે અર્જુનને શંકા હતી કે યુદ્ધમાં કુટુંબીઓને મારવાથી મને પાપ લાગશે, પરંતુ ભગવાન કહે છે કે પાપનું પ્રેરક યુદ્ધ નથી, પોતાની કામના છે. આથી તું કામનાનો ત્યાગ કરીને તું યુદ્ધને માટે ઊભો થઈ જા. યુદ્ધમાં સૌપ્રથમ જય અને પરાજય થાય છે. જય પરાજયનું પરિણામ હોય છે લાભ અને હાનિ, અને લાભ અને હાનિનું પરિણામ હોય છે સુખ અને દુઃખ. તો તારે સુખી દુઃખી થવું એ તારો ઉદ્દેશ્ય જ ના હોવો જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે તારો ઉદ્દેશ્ય તો આ ત્રણે ત્રણમાં સમાન થઈને પોતાના કર્તવ્યનું પાલન કરવાનો છે. યુદ્ધમાં જય પરાજય, લાભ હાનિ, સુખ દુઃખ તો થવાના જ છે. આથી તું પહેલેથી વિચાર કરી લે કે મારે તો કેવળ મારા કર્તવ્યનું પાલન જ કરવાનું છે. જય પરાજય વગેરે સાથે મારે કોઈ મતલબ જ નથી, નિસ્બત જ નથી. પછી તું યુદ્ધ કરીશ તો તને પાપ નહીં લાગે, મતલબ કે સંસારનું બંધન તને થાય નહીં. સકામ અને નિષ્કામ આ બંને ભાવોથી પોતાના કર્તવ્ય કર્મનું પાલન કરવું જરૂરી છે. સુખ આવે ત્યારે આપણને સારું લાગે અને જ્યારે દુઃખ આવે છે ત્યારે આપણને ખરાબ લાગે છે. તો એમાં કોણ સારું છે અને કોણ ખરાબ? અર્થાત બંને સમાન છે અને બરાબર છે. આ રીતે સુખ અને દુઃખમાં સમબુદ્ધિ રાખતા રહીને અર્જુનના માધ્યમથી આપણને શ્રી ભગવાન કહે છે કે તારે પોતાના કર્તવ્યનું પાલન જ કરવું જોઈએ.
શ્રી ભગવાન અર્જુનને કહે છે કે તારી સુખના લોભથી કોઈ પણ કર્મમાં પ્રવૃત્તિ ન હો અને દુઃખના ભયથી નિવૃત્તિ ન હો. કર્મોમાં તારી પ્રવૃત્તિ અને નિવૃત્તિ શાસ્ત્ર અનુસાર જ હોય એવું તું કર્મ કર. અહીં શ્રી ભગવાન આગળ કહે છે કે નૈવમ પાપમ વાપ્સ્યસે. અહીં પાપ શબ્દ પાપ અને પુણ્ય બંનેનો વાચક છે, જેનું ફળ છે સ્વર્ગ અને નરકની પ્રાપ્તિરૂપી બંધન, જેનાથી મનુષ્ય પોતાના કલ્યાણથી વંચિત રહી જાય છે અને વારંવાર જન્મ અને મરણ ધારણ કરે છે. ભગવાન કહે છે કે હે અર્જુન, સમતામાં સ્થિર રહીને યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ કરવાથી તને પાપ અને પુણ્ય બંને બાંધે નહીં. શ્રીમદ ભગવદ ગીતા વ્યવહારમાં પરમાર્થની અદ્ભુત કળા બતાવે છે, જેનાથી મનુષ્ય દરેકે દરેક પરિસ્થિતિમાં રહીને તથા શાસ્ત્ર વિહિત તમામ વ્યવહાર કરતાં કરતાં પણ પોતાનું કલ્યાણ કરી શકે છે. બીજા ગ્રંથોમાં એમ કહે છે કે જો તારું કલ્યાણ તું ઈચ્છતો હોય તો બધું છોડી દે અને ભગવાન ભજવા લાગી જા, એકાંતમાં ચાલ્યો જા, કારણ કે વ્યવહાર અને પરમાર્થ બંને સાથે ચાલી નથી શકતા. પરંતુ ગીતા કહે છે કે તમે જ્યાં છો, જે મત તમારો છે, જે સિદ્ધાંત તમારો છે, જે ધર્મ છે, સંપ્રદાય, વર્ણ, આશ્રમ, જેમાં પણ તમે છો, જેને પણ તમે પોતાના માનો છો, તેને જ માનીને ગીતાના ઉપદેશ પ્રમાણે ચાલો તો તમારું કલ્યાણ નિશ્ચિત જ છે. એકાંતમાં રહેવાની જરૂર નથી અને કોઈ જ એવું કંઈક સંન્યાસ લેવાની પણ કંઈ જરૂર નથી. તમે ગૃહસ્થ આશ્રમમાં રહીને પણ તમારું કલ્યાણ કરી શકો છો. કરવાનું છે ફક્ત આ શું તો કે સિદ્ધિ અસિદ્ધિમાં સમાન ભાવ રહીને નિષ્કામ ભાવપૂર્વક કર્તવ્ય કર્મ કરવું, એ જ ગીતાના ઉપદેશ પ્રમાણે વ્યવહાર કરવો છે. મતલબમાં કે કોઈ પણ આશા રાખ્યા વગર આપણે બધાની સેવા કરીએ, નિષ્કામ ભાવ, આપણે કશું જ જોતું નથી, બસ આપણે શું આપવાનું છે, આપણે શું આપવું છે, બસ એ જોવાનું છે, નહીં કે આપણે આપ્યું અને સામે શું મળ્યું છે. આ તમે જોવાનું બંધ કરી દેશો એટલે આપોઆપ જીવનમાં સરળતા આવી જશે અને આનંદ, પરમ શાંતિ જેને કહેવાય તે તમારા જીવનમાં આવી જ જશે, ચોક્કસ જ આવી જશે. અર્જુન ન તો સ્વર્ગ ઈચ્છતા હતા ન રાજ્ય, તેઓ માત્ર યુદ્ધથી થનારા પાપથી બચવા માંગતા હતા. તો ભગવાન એવું કહે છે કે જો તું સ્વર્ગ અને રાજ્ય ઈચ્છતો નથી, પરંતુ જો પાપથી બચવા માંગે છે ને, તો યુદ્ધરૂપી કર્તવ્ય કર્મને ક્ષમતાપૂર્વક કર, તો તને પાપ લાગે નહીં.
પાપ લાગવામાં યુદ્ધ હેતુ નથી, પરંતુ વિષમતા એટલે પક્ષપાત, કામના, સ્વાર્થ, અહંકાર વગેરે છે. યુદ્ધ કરવું એ તો તારું કર્તવ્ય છે ને સારું છે કે અધર્મીઓનો તું નાશ કરી શકીશ અને આગળ અધર્મનો ફેલાવો કરતા અટકી જશે. આથી શ્રી ભગવાન કહે છે કે જો તું રાજ્ય અને સ્વર્ગ ન ઈચ્છતો હોય ને, તો પણ તારા માટે સમત્વપૂર્વક કર્તવ્યનું પાલન કરવું જ યોગ્ય છે. પોતાના કર્તવ્યનો ત્યાગ કોઈ પણ પરિસ્થિતિમાં ઉચિત નથી. આ રીતે શ્રી ભગવાન અર્જુનને યુદ્ધ માટે ઊભો કરે છે, એવા ઉપદેશ કરે છે અને આપણને પણ આ સંસાર સાગર છે, આ યુદ્ધરૂપી છે, તેને આપણે કેવી રીતે આપણે એને પાર કરી શકીએ, કેવી રીતે એમાં આપણે જય પરાજયમાં સમત્વ રાખી શકીએ, એ બધું આપણને આ શ્લોક દ્વારા શ્રી ભગવાન અર્જુનના માધ્યમથી સમજણ આપે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ. સર્વે ગીતા સાધકોને ભાવથી જય શ્રી કૃષ્ણ. તમે બધાએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, લાઈક કરો છો અને શેર પણ કરો છો. તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય શ્રી કૃષ્ણ.